ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના ઇનુસ મંસૂરીએ પણ આ વિશે પોતાનું સમર્થન દર્શાવ્યું હતું. જો કે એ તો આ સમર્થન દર્શાવે કારણ કે એ ભાજપ પ્રેરિત છે અને એમની મુસ્લિમ સમાજની અંદર કોઈ ગણના જ નથી થતી. પણ મુસ્લિમ સમાજ આજ પણ કોંગ્રેસ પાર્ટીને ખોબલે ને ખોબલે વોટ આપે છે. તો કોંગ્રેસ પાર્ટી બનાસકાંઠા જિલ્લાના કાર્યકારી પ્રમુખ, જેઓ એક જવાબદાર પ્રમુખ હોય, દામરાજી રાજગોર, એમને ઊભા થઈને આ બિલનું કડકપણે પાલન થાય એવું સમર્થન પોતાના વક્તવ્યમાં દર્શાવ્યું.
નમસ્કાર, હું જાવેદ શેખ, વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતીથી. આજે પાલનપુરના કલેક્ટર કચેરી ખાતે જે UCC બિલ છે એના મંતવ્ય જે મંગાવ્યા છે એના માટે આપણે ઘણા બધા મતલબ સામાજિક સંગઠનો પણ કલેક્ટર કચેરી ખાતે ત્યાં ભેગા થયા હતા અને તેમના મંતવ્યો પણ એમાં એવા એક હંમેશા ચિંતા કરતા મુસ્લિમ અધિકાર મંચના મતલબ સાજીદભાઈ જે મકરાણી છે તેમની મુલાકાતે આવ્યા છે. UCC બિલ વિશે શું શું ચર્ચા થઈ, શું શું વાતો થઈ અંદર અને આગળની જે પ્રક્રિયા છે કેવી રીતે કરવામાં આવશે, મતલબ આ UCC બિલ વિશે, એટલે અમારી સાથે સાજીદભાઈ જોડાયા છે, તેમની પાસેથી આપણે જાણીશું. સાજીદભાઈ, સૌથી પહેલાં તો વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝ તરફથી હું તમારો ધન્યવાદ કરું કે તમે અમને ટાઈમ આપ્યો અને આજે તમે જે UCC બેઠક જે કલેક્ટર કચેરીમાં જે મતલબ મંતવ્ય લેવાના હતા આજે, એટલે શું વાતો, મતલબ શું આજે?
સૌથી પહેલાં તો હું આપ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના આપ લોકો અહીંયા આવ્યા છો, વિશ્વાસ ટ્વેન્ટી ફોર ન્યૂઝના આપ પત્રકાર મિત્રો જાગૃત આગેવાન તરીકે અને જાગૃત પત્રકાર તરીકે, નીડર પત્રકાર તરીકે મારી જોડે આવ્યા છો એ બદલ હું આપને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ આપું છું કે આપ જેવા નીડર અને સાહસિક પત્રકારોની આ દેશ અને આ દેશની બંધારણની રક્ષા માટે જરૂરી છે.
વિશ્વાસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
તો આજે અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે UCC જે કમિટી ગુજરાતની રચાઈ છે રંજના દેસાઈ સાહેબની, તેમની કમિટીના એક પ્રભારી સચિવ મેમ્બર કલેક્ટર કચેરીએ તમામ ધાર્મિક સંગઠનો, રાજકીય સંગઠનો, સામાજિક આગેવાનો અને સામાજિક બુદ્ધિજીવી ધારાશાસ્ત્રીઓની સૂચનો માટે એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર આ લોકોનું એવું માનવું હતું કે ભાઈ તમામને જાહેરમાં બોલાવી આમંત્રણ આપી અને એમના સૂચનો લઈએ. પણ એક મુસ્લિમ રાષ્ટ્રીય અધિકાર મંચના પ્રમુખ તરીકે, ગુજરાત માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટીના ઉપપ્રમુખ તરીકે મને આમંત્રણ ઓફિશિયલ નહોતું, પણ મને જાણવા મળ્યું એક જાગૃત
સાજીદભાઈ, હું તમને રોકીશ. તમે એમ કીધું કે તમને ઓફિશિયલ આમંત્રણ નહોતું, પણ જ્યારે મંતવ્ય મંગવામાં આવે ત્યારે કોઈને કોઈને તો મતલબ જાણ તો કરી જ હશે, ટેલિફોનિક જાણ હોય કે પત્ર વ્યવહારથી હોય, તો મતલબ તમને કેમ જાણ ના કરી? મતલબ શું મતલબ આ કંઈ?
ચોક્કસપણે બધાને જાણ થઈ જ છે, પણ મને બી ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે જાણ થઈ છે.
ઓફિશિયલ રીતે નથી થઈ જે થવી જોઈએ. તો એક હું જાગૃત મુસ્લિમ યુવાન તરીકે મારી ફરજમાં આવે કે મારા સમાજની મિટિંગ અથવા મારા સમાજને નુકસાન થતું હોય એવી કોઈ મિટિંગ હોય તો એમાં મારે હાજરી આપવી પડે. તો ઘણા બધા રાજકીય આગેવાનો, ઘણા બધા ધાર્મિક સંગઠનો અને ઘણા બધા એવા શૈક્ષણિક અને બુદ્ધિજીવી અને ધારાશાસ્ત્રી વકીલો પણ ત્યાં આવ્યા હતા. અને વિશેષમાં જે મુસ્લિમ સમાજની ઓલ ઇન્ડિયા લેવલે વર્ષોથી ધાર્મિક બાબતની રક્ષા કરતી જમિયતે ઉલમા હિન્દ બનાસકાંઠાના મંત્રી સેક્રેટરી એવા અમારા અતિકુર રહેમાન કુરેશી સાહેબ પણ એમની ટીમ સાથે અહીંયા પહોંચેલા હતા. હવે ઘણા બધા લોકોએ આ બિલનું સમર્થન કર્યું છે. કેમ કે જે લોકો ત્યાં આવ્યા હતા એ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હતા, હિન્દુ સંગઠનોના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આગેવાનો હતા અને જે પણ ધારાશાસ્ત્રી એડવોકેટો બોલાયેલા હતા અથવા કોઈ એવા બનાસ મેડિકલના બુદ્ધિજીવી ડૉક્ટરોને બોલાયેલા હતા એ તમામ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ત્યાં આમંત્રિત કરાયા હતા. તો એ તમામ લોકોએ એક મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવા માટે એમને પોતાનું સમર્થન દર્શાવ્યું છે. એની અંદર ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના ઇનુસ મંસૂરીએ પણ આ વિશે પોતાનું સમર્થન દર્શાવ્યું હતું. જો કે એ તો આ સમર્થન દર્શાવે કારણ કે એ ભાજપ પ્રેરિત છે અને એમની મુસ્લિમ સમાજની અંદર કોઈ ગણના જ નથી થતી. પણ સૌથી વિશેષ અને સૌથી દુઃખની વાત આજે મને એ થઈ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, જેને દેશ આઝાદ થયો ત્યારથી મુસ્લિમ સમાજ એનામાં વિશ્વાસ રાખી અને એક આઝાદીની લડાઈમાં તેમના અમુક નેતાગણોએ એક સ્વતંત્ર સેનાની તરીકેનો રોલ નિભાવ્યો હતો, માટે મુસ્લિમ સમાજ આજ પણ કોંગ્રેસ પાર્ટીને ખોબલે ને ખોબલે વોટ આપે છે. તો કોંગ્રેસ પાર્ટી બનાસકાંઠા જિલ્લાના કાર્યકારી પ્રમુખ, જેઓ એક જવાબદાર પ્રમુખ હોય, ડામરાજી રાજગોર, એમને ઊભા થઈને આ બિલનું કડકપણે પાલન થાય એવું સમર્થન પોતાના વક્તવ્યમાં દર્શાવ્યું છે. સાથે સાથે એમને એવું પણ કીધું કે આ કાયદો બનાવતી વખત અંદર એવી કોઈ છટકબારી ન રહે કે જેનાથી કોઈ વ્યક્તિને નુકસાન થાય. ખરેખર એમને એમના મંતવ્યમાં એવું કહેવું જોઈએ કે ભાઈ, ભારત દેશના બંધારણની જોગવાઈઓ મુજબ તમામ ધાર્મિક સંગઠનો, તમામ ધાર્મિક આગેવાનો, તમામ સામાજિક આગેવાનો જે તટસ્થ હોય કે જેમને કોઈ પોલિટિકલ પાર્ટીથી કંઈ લેવા દેવા ન હોય પણ સામાજિક રીતે સમાજની ચિંતા કરતા હોય એવા લોકોને આમંત્રિત કરી અને સૂચનો લેવા જોઈએ. પણ એમને એવું કરવાને બદલે કોંગ્રેસ પાર્ટીની કહેવત છે ને કે કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈ જેવી નીતિ આજે એની છતી થઈ છે. એમને પોતાની કૂટનીતિ અને મુસ્લિમ પ્રત્યેનો કેટલો મનની અંદર અત્યારના સમયમાં કોંગ્રેસ પાર્ટીના અમુક નેતા વેરઝેર રાખી રહ્યા છે એ એમની કથની અને કરની ખબર પડી છે.
પણ સાજીદભાઈ સાજીદભાઈ હું તમને કોંગ્રેસ માઇનોરિટીના એમને પણ બોલાવ્યા હશે, તો એમના પણ મતલબ શું UCC બિલ મુદ્દે આવ્યા હતા કે નહોતા આવ્યા, મતલબ શું?
હવે એમાં એવું છે કે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના કાર્યકારી ચેરમેનને આમંત્રણ હતું કે નહોતું એ મને ચોક્કસ ખબર નથી, પણ એક કાર્યકારી
પણ એક એક મિનિટ સાજીદભાઈ, જ્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખને ખબર હોય તો માઇનોરિટી ડિપાર્ટમેન્ટના જે ચેરમેનને કેમ ના ખબર હોય? શું મતલબ શું કારણો હોઈ શકે કે UCC બિલ મુદ્દે વિશે આટલી મોટી જે બેઠક મળી રહી છે અને તેના વિશે જાણ ના હોય? શું મતલબ જે રાહુલ ગાંધી જે વાત કરી હતી કે અમારા કોંગ્રેસની અંદર જે મતલબ સ્લીપર સેલની ભાજપ જે કામ કરી રહ્યા છે, એ મતલબ જે કહેવત છે સાર્થક એ સાચી થતી બનાસકાંઠામાં પણ એવી રીતે જણાઈ આવે છે એવું લાગે છે.
હોઈ શકે. આપનું જે સૂચન છે એ આપની જગ્યાએ બિલકુલ સાચું છે કે જ્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જનરલ બોડીના જો એમને જાણ હોય અને એ આવતા હોય તો આ મુસ્લિમ સમાજ ઉપર ટાર્ગેટ કરવાનું બિલના મંતવ્યો લેવામાં આવતા હોય તો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટીના કાર્યકારી પ્રમુખને આની જાણ થવી જોઈએ અને જો જાણ ન થઈ હોય તો એમને પોતે એક જવાબદાર પ્રમુખ તરીકે, કાર્યકારી પ્રમુખ તરીકે મુસ્લિમ સમાજના હિત માટે એમને જાગૃતતા દાખવી અને આ જે મિટિંગ મળી હતી કલેક્ટર કચેરીએ UCC બાબતમાં એમાં હાજરી આપવી જોઈએ. અથવા તો એવું પણ હોઈ શકે કે જિલ્લા કોંગ્રેસના મોટા નેતાઓ તરફથી કદાચ એમને આમાંથી બાકાત રાખવા માટે જણાવેલું પણ હોઈ શકે. આવા ઘણા બધા સજેશનો છે. અને રાહુલ ગાંધીની વાત કરી, રાહુલ ગાંધી પોતે ખુદ એવું કહે છે કે ભાઈ કોંગ્રેસની અંદર ભાજપની બી ટીમ છે, તો એ છે જ, એમાં કોઈ સવાલ જ નથી. પણ જે આ કોંગ્રેસ પાર્ટીના નેતા ડોગલું વર્તન મુસ્લિમ સમાજ પાસે કરી રહ્યા છે ધર્મનિરપેક્ષ હોવાનું, દરેક
પણ સાજીદભાઈ, કોંગ્રેસ પાર્ટી હંમેશા મુસ્લિમો માટે આગળ રહી છે, પણ અત્યારે એવું દેખાય છે કે કોંગ્રેસ પાર્ટી હવે મુસ્લિમોના વોટથી ખાલી રાજનીતિ કરી રહી છે, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. આ મુદ્દો જે તમે કહ્યો એ મુસ્લિમ સમાજે હવે જાગૃત થવાની જરૂર છે સોશિયલ મીડિયાના જમાનાની અંદર કે હું મારું લાકડી અને તું રાખ ટેક, એવી નીતિ જે કોંગ્રેસના નેતાઓ અપનાવી રહ્યા છે.
હમ
કોંગ્રેસમાં ઘણા બધા સારા નેતાઓ છે જે આજ પણ દેશ આઝાદ થયો ત્યારથી કોંગ્રેસ પાર્ટીનું જે બંધારણ બન્યું એમાં એ પોતે વર્તી રહ્યા છે, પણ અમુક ઘણા બધા પચાસ ટકા ઉપર નેતા આજે એનાથી વિપરીત એટલે કે આરએસએસની વિચારધારાથી મુસ્લિમ સમાજ સાથે દોહરું વર્તન કરી રહ્યા છે કે મુસ્લિમ સમાજના વોટ તો લઈ રહ્યા છે, પણ મુસ્લિમ સમાજના જ્યારે કોઈ નુકસાન કરતા સરકારના બિલ આવતા હોય તો એની અંદર પોતે જાહેરમાં આવી અને ખુલ્લો વિરોધ, ચાહે માઇનોરિટી ડિપાર્ટમેન્ટ હોય કે ચાહે કોંગ્રેસની જનરલ પાંખ હોય, ક્યાંય તમને જોવા નહીં મળે. અને હું ચેનલ ચેલેન્જ સાથે અને દાવા સાથે કહું છું કે આ યુસીસીનો આટલો જોરશોરથી ગુજરાતની અંદર ગુજરાતના સામાજિક સંગઠનો, સામાજિક કાર્યકરો જો કરી રહ્યા હોય તો કોંગ્રેસના માઇનોરિટીના આગેવાનો અને કોંગ્રેસના જનરલ બોડીના જે કોંગ્રેસના માઇનોરિટીના નેતાઓ વોટ લે છે એ કેમ નથી કરી રહ્યા? એ આ ખૂબ મોટો સવાલ છે મુસ્લિમ સમાજ માટે.
પણ સાજિદભાઈ સાજિદભાઈ એવું પણ હોઈ શકે ને કે કદાચ એમને કીધું હોય કે ભાઈ અમે જઈ આવીશું પણ તમારે કોઈ આવવાની જરૂર નહીં, એવું કંઈ બન્યું?
સો ટકા આવું બને છે. એ મારી સાથે પણ બન્યું હતું. મારું રાજીનામું આપવાનું પર્પઝ અને કારણ આજે એ હું તમને ખુલ્લું કહીશ. આજ સુધી મેં નહોતું કીધું કે જ્યારે ત્યારે હું મુસ્લિમ સમાજના પ્રશ્નો માઇનોરિટીના ચેરમેન તરીકે ઉઠાવતો હતો, ચાહે એ કોઈ પણ માઇનોરિટી સમાજ સાથે અન્યાય થતું હોય કે માઇનોરિટી સમાજને નુકસાન થતા પ્રશ્નો હોય, તો હું મારો એક ચેરમેન તરીકેનો એક મારો વિરોધ આ દેશના લોકતાંત્રિક નાગરિક તરીકે જ્યારે નોંધાવતો હતો અને મારા સમાજના હિતમાં નોંધાવતો હતો, ત્યારે ઘણા બધા કોંગ્રેસના નેતાઓ મને ફોન ટેલિફોનિક કરી અને આ વિશે મૌન રહેવા બાબતે જણાવતા હતા, જે મારા સ્વાભિમાન વિરુદ્ધ હતું, જે મારા સંવિધાન વિરુદ્ધ હતું, જે મારા સામાજિક વિરુદ્ધ હતું અને જે મારી મુસ્લિમ સમાજની શરીયત વિરુદ્ધ હતું, કે જે હું એક મુસ્લિમ તરીકે જો મારા સમાજની સાચી વાત ન મૂકી શકું, મારા સમાજને નુકસાન થતું હોય અને એનો વિરોધ ન કરી શકું, તો એવી પાર્ટીમાં મારે રહી અને મારું સ્વાભિમાન ખોવાનું મને મંજૂર નહોતું. કારણ કે મારા અલ્લાહ તાલાએ જે મને જીવન આપ્યું છે એ મારા સમાજ માટે આપ્યું છે અને મારા સમાજ માટે હું મારી સામાજિક રાજનીતિ કરવા માટે આવ્યો હતો. માટે મેં અપમાનિત જિંદગી મારે ન જીવવી પડે માટે રાજીનામું આપ્યું હતું. તો હોઈ શકે કે કોંગ્રેસ મુસ્લિમ સમાજના ખાલી વોટ લઈ રહી છે, મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી રહી છે. અંદર ખાને મુસ્લિમ ને નુકસાન કરતા બિલની અંદર કોંગ્રેસ પોતાના સમર્થનો સંસદથી વિધાનસભા સુધી આગળ પણ એને સમર્થન કર્યા છે, જેના ઘણા બધા પુરાવા મારી સમક્ષ છે અને આપ જ્યારે પણ કહેશો હું આપને એ આપીશ. અને આજે આજે મેં મારો વિરોધ નોંધાયો છે અમારા આખો સામાજિક લેવલે, એની નકલ પણ હું આપને આપીશ, જે નકલ મારી જોડે છે, જે કલેક્ટર સાહેબના ગૃહ ખાતામાં મેં એને રિસીવ કરી અને જે નિવૃત્ત જસ્ટિસ રંજનાબેન દેસાઈ યુસીસી કમિટીના ચેરમેન છે એમના સુધી મોકલાયા છે.
તો મિત્રો, આપણે આ સાજીદભાઈ મકરાણી જે કોપી લઈને મુસ્લિમ અધિકાર મંચ તરીકે મતલબ એમને વિરોધ પણ નોંધાવ્યો છે અને એમની સાથે વાત કરી, ચર્ચા કરી કે યુસીસી વિશે આજે શું શું ચર્ચા થઈ. તો હું આજે રજા લઉં છું. કેમેરામેન તોફીની સાથે વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી, જાવેદ શેખ, પાલનપુર.